તેલોદ ગામે વારાહી માતાજીના મંદિરે પૂર્ણ બાદ ચોથો યજ્ઞ યોજાયો આમોદ તાલુકાના તલોદ ગામે યુવાનો અને વડીલોના સહયોગથી વડોદરા સ્થિત તેલોદ ગામના વતની એવા દિનેશભાઈ પટેલના નેતૃત્વમાં વારાહી માતાજીના મંદિરે દર વર્ષની જેમાં વર્ષે પણ કારતક પદ પાચમ દિવસે ચોથા નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તલોદ ગામ એ વારાહી માતાજીના મંદિરે ભુદેવજેશ પટેલની આગેવાની હેઠળ વૈદિકા મંત્રોચ્ચાર સાથે સંગીતમય શૈલીમાં સવારથી જ નવચંડી યજ્ઞનો પ્રારંભ થયો હતો સાંજે પાંચ કલાકે શ્રીફળ હોમાયા બાદ ગામલોકોએ તરત જ હાજર મહેમાનોને માતાજીની સમૂઆર્તીનો લાભ લીધો હતો તેમજ નવચંડી યજ્ઞ નિમિત્તે ભાઈઓ બહેનોએ માતાજીના ગરબે રમી ધન્યતા અનુભવી હતી નવચંડી યજ્ઞ બાદ સમસ્ત ગામલોકો સહિત આસપાસના ગામજનોએ અને મહેમાનોએ માતાજીના મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો આ પ્રસંગે ગામના દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું કે તલોદ ગામે માતાજીના મંદિરે ઘણા નવચંડી યજ્ઞ કરવામાં આવ્યા છે પરંતુ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા બાદ સતત ચોથો નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો છે અને હજુ ગામના આગેવાનો ગોપાલભાઈ સુરેશભાઈ ભીખાભાઈ ઘનશ્યામભાઈ તેમજ વિનોદભાઈના સાથ સહકારથી આગળ પણ સુંદર કાર્યક્રમો કરતા રહીશું આજ રોજ તેલુદ ગામમાં ચોથા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે એમાં સમસ્ત ગ્રામજનો તેમજ વરાઈ માતાની કમિટીના સભ્યો એ પૂરો સરકાર સાથે આ નવચંડી યજ્ઞ સંપન્ન કરેલ છે અને તેથી બહારથી વધારેલા મહેમાનો તેમજ સમસ્ત ગ્રામજનો ઉત્સાહપૂર્વક અને સમસ્ત કમિટી વતી હું હાર્દિક આભાર વ્યક્ત કરું છું અને આવનારા સમયમાં આ રીતે અમે આ રીતે નવા પ્રોગ્રામ અને નવા આ રીતે ગામને પ્રોત્સાહિત થાય એવા કાર્યક્રમો કરીશું એવું અમને પ્રોત્સાહન મળે એ જોઈએ જય માતા જય માતા આજ રોજ અમે તેલોડ ગામમાં આમ તો ઘણી નવચંદી કરી છે પણ અમે પૂર્ણ પ્રતિષ્ઠા પછી એવું નક્કી કરેલું કે પાંચ ચંદી કરીશું પાંચ એટલે અમે માનતા રાખી હતી પછી આગળ બી કન્ટિન્યુ કરીશું પણ પાંચ ચંદીમાં આજે ચોથી નવચંદી થઈ છે જેમાં સમગ્ર ગામ વડીલો ભાઈઓ બહેનો ખાસ અમારા મહિલા મંડળના પ્રમુખ વડોદરાથી અમારા લખીમાસિંહ આવ્યા છે એમના સન ગોપાલભાઈ આવ્યા છે અમારા ઘનશ્યામભાઈ છે એ અમારા પિતાભાઈ છે સુરેશભાઈ છે વિનોદભાઈ છે આ બધોનો ખાસ એવો સાથ સહકાર હતો અને અમે ખાલી ઓર્ડર જ કરતા હોઈએ છે બાકી મેન પાયાના કાર્યકરો આ જ છે અને એમની પાસે બી આગળ અમે બી અપેક્ષા રાખીએ છીએ કે આનાથી બી સારા કાર્યક્રમો આપણે ગામમાં કરીએ ગામનું સંગઠન રહે અને આ વર્ષે અમે ખાસ એવું છે કે અમારા મહિલા મંડળે જે કીધું હતું ગામમાં કેરી ફરી તમે પેલું દૂધનું કંઈક કરજો એમ જેથી ગામમાં જે બી કંઈક કશું વિઘર આવે એ વિઘ્ન દૂર થાય તો એ બી અમે ખાસ કરેલું ગામને કેરી ફરી અમે દૂધ પછી જેટલું જે હોય જે મહારાજ કેવી એ પ્રમાણે પણ બાકરને બ્રુક કરી અને આ વખતે અમે નવું કર્યું છે અને આવું અમે દર નવચંડીમાં કરીશું અને અમારા જે પંડિતજી અમારા જયેશભાઈ ભટ્ટ એ પણ દર વર્ષે અમારા ગામના જ યજમાન છે અને દર વર્ષે એમનો બી સારો સાથ સહકાર હોય છે અને આ વર્ષે પણ એમની ટીમ છે ને એમનો બી સારો સાથ સહકાર હતો જય માતાજી જય